Patan પાલિકાના ચીફ ઓફિસરે કોંગ્રેસના કોર્પોરેટરો સામે ફરિયાદ નોંધાવી છે.
પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકરે કોર્પોરેટરો, શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત દસ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદ પાટણ શહેર એ ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ છે. તો ઘટના ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સાંજે સાડા ચારથી પાંચ વાગ્યા દરમિયાન બની હતી. ચીફ ઓફિસર હિરલ ઠાકર પોતાની ઓફિસમાં સ્ટાફની એક સમીક્ષા બેઠક કરી રહ્યા હતા. તે દરમિયાન આરોપીઓએ ગેરકાયદેસર રીતે ભેગા થઈ સૂત્રોચ્ચાર કરી અને તેમની ફરજમાં અવરોધ ઊભો કર્યો હતો. આરોપીઓએ ચીફ ઓફિસરને અપમાનજનક શબ્દો કહ્યા હતા. તેમણે આ ઓફિસ તમારા બાપની નથી જેવા શબ્દોનો ઉપયોગ કર્યો હતો. તો આ ઘટનામાં નામજોગ ફરિયાદ નોંધાયેલા લોકોમાં કોર્પોરેટર ભરતભાઈ જયંતિલાલ ભાટિયા, શહેર કોંગ્રેસ પ્રમુખ દીપકભાઈ પટેલ, હિતેશભાઈ ઘેમરભાઈ દેસાઈ, અમરતભાઈ પટેલ, હરગોવનભાઈ મકવાણા, કોર્પોરેટર સમીમ બાનુ સુમરા, હંસાબેન પરમાર, ભોગીલાલ પરમાર અને પૂર્વ કોર્પોરેટર મુમતાઝ બાનુનો સમાવેશ થયો છે. આરોપીઓ વિરુદ્ધ બીએનએસ કલમ એકસો નેવ્યાસી અને ત્રણસો બાવન હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આ ફરિયાદ બાદ શહેરમાં ભારે ચર્ચા જાગી છે. પોલીસ દ્વારા આ મામલે આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.